ભાગો ભાગો ભાગો. રાજસ્થાનમાં નકરા સ્કેમ થાય તમારી હારે, પણ તમારા બહુ અહીંયા બસો વર્ષ પહેલા હે ને રાતો રાત આખું ગામ જ ખાલી થઈ ગયું. મિત્રો જણ મિત્રને ભાઈ જેસલમેરમાં આપણી હવારે પડી ગઈ છે, નાઈ ધોઈને કમ્પ્લીટ બધા થઈ ગયા છે. ગાડી અહીં પાર્કિંગ થઈ ગઈ છે અને ભાઈ અરે વાતચીત હાલે છે કે ભાઈ ડેઝર્ટ સફારીમાં જવાનું છે અત્યારે અત્યારેમાં. એટલે ડેઝર્ટ સફારી નહીં, કિલ્લા ને એવું જવાનું છે. ડેઝર્ટ સફારી તો હાંજક ના હોય, તો એ ડિસ્કશન હાલે છે કેટલું ભાડું છે હું ને ડેઝર્ટ સફારીનું બુકિંગ બધું થઈ ગયું છે. ના ભાઈ કંઈક લેવા આવ્યા દુકાને, એ બધા ભાઈ આપે છે એમને. શું આપશે?
કઈ નહીં લેવાનું, કઈ લેવાનું.
ટીકડા લેવા આવ્યા છે, કેમ કે હે ને સવારનું મોઢું સફારી કરવામાં ટીકડીઓ આપણને
જવાનું છે આપણે સફારીમાં, યો ડેઝર્ટ સફારી. પછી જવાનું છે આપણે, શું કહેવાય, ઘણું બધું થાય, તમે જોતા રહો એટલે તમને ખબર પડશે.
ઘણું બધું થાય છે. ટીકડીઓ આપણે પાઈ દીધી છે ઓલા એમને ડેઝર્ટ સફારી વાળા એમને. ગાડીમાં સવાર થઈ ગયા અને અહીંથી પેલા જવાનું આપણે જેસલમેર ફોર્ટ જવા. તો કાંઈ કાંઈ મારી વાય વાય હાલ્યા હાલો. પેલા પેલા પાર્કિંગ કરી દીધું છે ને અહીંયા હે ને અહીંયા કિલો હે. હવે અમારે એક કિલોમીટર જેટલું હાલીને જવાનું છે, પણ અહીંયા હે ને અમને જાણવા મળ્યું કે બહુ એટલે બહુ સ્કેમ થાય, લૂંટફાટ વાવ. તમને અહીંથી અહીં લઈ જવાના વીસ રૂપિયા ત્રીસ રૂપિયા અને આખું જેસલમેર ફેરવવાના સો રૂપિયા ને બસો રૂપિયા કહે છે. અને તમારી રીતે ફરવાનું. અમે જો હાલે હાલે જ આવી છે. આ એક રિક્ષા વાળા ભાઈ ક્યારના લપ કરે છે. કિતના રૂપિયા હે? કિતના રૂપિયા? કિતના રૂપિયા? ઓકે ઠીક હે. ચલો જો આવી રીતનું હોય છે, ખાલી હાલીને જવાનું છે એક કિલોમીટર, એ કે લોકલ વીસ રૂપિયા, પણ એટલું બધું કાંઈ હોતું નથી. થોડુંક છે ને આપણી રીતે ધ્યાન રાખવાની. કિલોમાં જતા પહેલા હે ને એનર્જી લઈ લઈએ. જો અહીંયા મસ્ત મજાના દાળ પકવાન બનાવે છે, આવું આપે તમને. જો હમણાં બનાવશે.
માન માના ગરીબે રહ્યું ને અમને ખાવાનું ઠેકાણું ગોતી દીધું. બે દી ભૂખ્યા રાખ્યા.
હમ તો ગરીબ આદમી હે. ક્યાં બોલ રહે હો?
મારે કઈ કેવું જ નહીં.
અરે યાર જો આ રીતે કંઈક બનાવે છે. ડાલો ભૈયા,
एक्स्ट्रा प्याज है, बिना प्याज है?
બિના પ્યાજ. કિતને કી એક ડીશ આતી હે?
एक पचास रुपये प्लेट है।
પચાસ રૂપિયાની એક ડીશ છે. તમને આમ કંઈક તળેલું પાપડ જેવું હોય, દાળ પકવાન પકવાન અહીંના દાળ પકવાન હોય અલગ છે. આમ કરકોલી કરકોલી ખાવાના. હમણાં તમને શીખવાડું કેમ ખાવાના. પછી ખાઈને એને એક જ મગાવ્યું છે. આ બધાને દેખાડો, આ બધાને જોવાનું. એક જ મગાવ્યું છે અને આ કંઈક અનોખું દાળ પકવાન છે અહીંનું, પણ ટેસ્ટમાં સારું છે, મજા આવી એટલે બીજા ચાર હજી ઓર્ડર કરી દીધા.
જેસલમેર નો કિલ્લો છે ભાઈ, અંદર માણા ને એવું બધું રહે ભાઈ. હાલો જવાનું ગલીઓમાં ને એમાં બધે જો એમાં રખડવી છે, આ આજુબાજુ બધે જોવાનું. હવે લેવું હોય તો લેવાનું, ન લેવું હોય તો નહીં. બાકી ગલીઓમાં રખડવાનું. ચાર કિલોમીટર નો આખો એરિયા છે, એમાં ત્રણ ચાર જગ્યા છે હરી હરી ફરવાની. તો ગર્લફ્રેન્ડ કે લીએ ગર્લફ્રેન્ડ નહીં તો કાં ચલો આઈડી તમને મળી રહે, પણ હું એ લૂંટી લે એટલે તમે તમારે ત્યાં રખડું તો રખડી શકો.
ગર્લફ્રેન્ડ નહીં હે.
કિલ્લામાં છે ને ચાર હજાર જેવા માણા રહે છે અને મોટા ભાગની છે ને બધી આ રીતની દુકાનો છે. જો આ બધી આવી દુકાનો છે. અમારે આવું કોને લઈ દેવું યાર?
હું કઈ દેવાનો નથી, કારણ કે મારી પાસે પૈસા છે નહીં.
અમે આવું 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 અહીં બધું મળે છે, પણ આવા કોને લઈ દેવું? અરે ભૈયા નીકળ ગયા. આ એક લઈ દો અમારે જેકી બોન હટવાલે. હવે ન કાંઈ કહેતી, હવે ન કાંઈ કહેતી તું.
મેં તને મેં તને પર્સ લીધો ને એટલે કા બેન પૈસા પૈસા
હવા લાલવા મેન વાપસ કર લઈને હાલતા હતા એ માળા. શરમ છે કે નહીં કાંઈ અમને? તો આવું હે ભાઈ, અત્યારે હે ને એક વાગો આવ્યો હે અને તડકાના બધા તપે છે, આમથી આમ ભાગે. તો ભાઈ અહીંયા હે ને જેસલમેરના આપણે ટોપ લોકેશન ઉપર આવી ગયા હે ને પાછળનું તમે લોકેશન જોવો, એક નંબરનો ભાઈ વ્યૂ એટલે વ્યૂ. તડકો થઈ ગયો હે, થોડા કાળા પડી ગયા હે, પણ વ્યૂ નો મજા લઈ. મસ્ત મજાના લોકેશન જો આવો ફોટોશૂટ થઈ ગયો હે. અહીંથી આવો નજારો આવે હે. હવે અહીંયાથી બહારની પ્રજા આવીને અહીં કબજો કરી લીધો છે, એટલે અમે હવે ભાગી, કારણ કે આ બધી જો આ પ્રજા અહીં આવી ગઈ છે, તો હવે આપણે અહીં રહેવાય નહીં, કારણ કે ખોટા ખોટું યુદ્ધ થઈ જાય. એટલે આ વિદેશની પ્રજા કહેવાય બધા. હાલો અમારે અહીં નીકળવું પડ્યું, કારણ કે યાર અમને ફોટો પાડવા દેતા નથી કોઈ શાંતિથી, કબજો કરી લીધો બધા.
ચાલો હાલો ભાગો.
આપણે અહીં નીકળતા હતા ને તો આપણા નામનું એક ગીત ગવરાવવાનું છે ભાઈ કાકા પાસે. હાલો કાકા ચાલુ કરો.
એ પણિહાર લેગી રે, પડોસણ લેગી રે, મારા પરદીપ ભાઈ રો કંગસિયો પણિયારા લેગી રે.
જેસલમેર નો ફોર્ટ આપણે જોઈ લીધો અને ભાઈ આપણે આપણે રખડવી રાજસ્થાનના, પણ સૌથી વધુ એના ગુજરાતના પબ્લિક રખડવા આવે છે. તો આપણને ભાઈ મળી ગયા છે. ક્યાંથી?
ગઢડા સ્વામીના
વાહ ભાઈ વાહ. હા ભાઈ અમદાવાદ. એ ભૈયાજી પાળિયાદ. એ ભૈયા બોટાદ.
બોટાદ, તરઘરા,
એ ભૈયા તરઘરા. એ ભૈયા અમદાવાદ. ઓર એ ભૈયા તરઘરા. ઓરે ગરડા સ્વામીના.
ગઢડા સ્વામીના જસદણ.
અલ્યા આ તો હારે હારે હતા ભાઈ, બધા મળી ગયા છે તારમાં. ટૂંકમાં આપણી પબ્લિક મળે ને એટલે મજા મજા આવી જાય ભાઈ. તો ફટાફટ ને કઈ આ બધાના ફોટા પાડી લેવી અને આપણે ખસકા. આયુ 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 પાણી આયુ પાણી દવાની મોટરનું નાકમાં ડાયરેક્ટ ચડી ગયું એમ ને ભાઈ. આવા જટિંગ કરે છે અહીં સાને મને એમ કરતા લીંબુ શરબત પી લેતા હોય તો.
હા એટલે મજા આવે.
શું મજા આવી. અડધું તો તેમ ઢોળ નાખ્યું. તમને એમ થતો છે મારા હાથમાં ટિકિટ છે નહીં છે, તો આ એક હે ને જેસલમેર થી પંદર સોળ કિલોમીટર એક ભૂતિયા ગામ છે, અહીંયા અમારે જવાનું છે. તો ત્રીસ રૂપિયાની ટિકિટ છે અને તમારો ફોન બંધ કરો, અને પચાસ રૂપિયા ગાડીની ટિકિટ છે. તો આ કંઈક છે જવાનો રસ્તો. કુલધારા ગામનું નામ છે, જે અહીંયા અહીંથી એને વર્ષો પહેલા રાતોરાત આખું ગામ એને ખાલી થઈ ગયું હતું. ભૂતિયા ગામ છે, આગળ તમને દેખાડું. અહીંયા આવો એટલે જવો, અહીંયા મોટો અહીં પાર્કિંગ એરિયા છે, અહીં પાર્કિંગ કરી દેવાનું. આમ જાવ ને તો એ બાજુ કાંઈ ગામ નથી, આ બાજુ ગામ છે. તો કાંઈ આપણે તમને ગામ બતાવી દઉં. એમ તો બધું અહીં ખંડેર ને એવું જ છે, આગળ તમને દેખાડું. કારણ કે અહીંયા બસો વર્ષ પહેલાં છે ને રાતોરાત આખું ગામ જ ખાલી થઈ ગયું હતું. અને તેમાં આમાં યુટ્યુબમાં આના વિશે વધારે સર્ચ મારશો ને તો વધારે ડિટેલ્સમાં આવશે. હું તો તમને ઉપર છેલ્લું દેખાડી દઉં. હુલિયા ખાલી થઈ ગયું તો કાંઈ આઈડિયા નથી. પહેલાંના રાજા બાજા વખતનું કંઈક છે. અહીં પહેલાં કંઈક બ્રાહ્મણ રહેતા હતા અને કંઈક પ્રધાનની છોકરીને કંઈક હેરાન કરતા હતા ને એવું બધું કંઈક છે. ડિટેલ્સમાં આપણને બહુ આઈડિયા નથી. હું તમને ગામ અત્યારે કેવું હોય દેખાડી દઉં. અને અહીંયા એવું કહેવાય રાતોરાત છે ને પાંચ હજાર માણસ ક્યાં આવ્યા ગયા કાંઈ ખબર જ નથી. સવારે ખબર પડી ને તો જો એમને રાતે છે ને જમવાનું બનાવ્યું હતું ને ચૂલા પર, એ તે બધું હળગી ગયેલું ને એમને હતું. હવે માણસ ક્યાં આવ્યા ગયા એનું નિશાન નથી કાંઈ નહીં, હજુ કોઈને ખબર જ નથી ક્યાં ગયા. આની કંઈ કહાની એવી છે, મને જો જેવું તેવું જેવું તેવું યાદ હું તમને કહી દઉં. જેસલમેરનો એક દીવાનો તો સામત છે, એની નજર છે ને અહીંયા પહેલાં બ્રાહ્મણ રહેતા હતા આજથી બસો વર્ષ પહેલાં, એની છોકરી ઉપર નજર હતી. તે પછી આજુબાજુના ચોર્યાસી ગામોએ છે ને નક્કી કર્યું કે ભાઈ આપણને પોતાનો સ્વાભિમાન અને સન્માન વાલું છે, એટલે આપણે છે ને રાતોરાત કંઈક વ્યાજ આવી, ખોટું દીવાન હારે કાંઈ લડવાથી ફાયદો નથી. એટલે તો એમને નક્કી કર્યું કે ભાઈ રાતોરાત આપણે એક રાતે નક્કી કર્યું બધા બ્રાહ્મણોએ કે રાતોરાત આપણે અહીંથી વ્યાજ આવી. તો બધા વ્યા ગયા, ખાવાનું બાવાનું બધું મૂકીને ટૂંકમાં અનાજ ને એવું બધું કહેવાય છે. એનું હું સાચું એ આપણે બહુ આઈડિયા નથી, વિજ્ઞાન આને માનતું નથી, પણ એક આમ કહાની છે કે ભાઈ એક સમુદાય પોતાના સન્માન માટે, અરે સ્વાભિમાન માટે છે ને આખું ગામ મૂકી દીધું હતું. અને આ જે ગામ રહ્યું ને આખું રાજસ્થાન ટુરિઝમની અંડર આવે છે. અને અહીંયા ટિકિટ છે ત્રીસ રૂપિયા પર પર્સન, ગાડીનું હોય તો પચાસ રૂપિયા એક્સ્ટ્રા. તો આવું કંઈક છે કહાની. રાજસ્થાન આવો એટલે અહીંયા વિઝિટ કરજો. એમ તો ભાઈ વિઝિટ કરવા એમ તો ઘણા માણસો આવે છે, એવું નથી કે આપણે એક જ મોટા પડે પગી ગયા છે, પણ આવો તો પોતાના રિસ્ક ઉપર આવજો. અહીં કાંઈ થાય તો એની જવાબદારી મારી નથી, કારણ કે અહીંયા બધા કહાની કહેતા હોય કે ભાઈ આવું થાય છે, આવું થાય છે. હાસું ખોટું હું હોય તો ભાઈ ઉપરવાળો જાણે. હવે આપણે કાંઈ કાંઈ ગાડીમાં બેસી અને ખસકાવીએ અહીંથી. ગાયન ઘા ઉતાવળમાં તમને એને ટેન્ટનો વ્યૂ દેખાડી દઉં, કારણ કે પછી અમારે જવાનું છે ભાઈ ઊંટ ઉપર બેહવા અને રણમાં ગાડી હાંકવા. જો એક બેડ અહીંયા છે અને આ બાકી બાકી અસલ મસ્ત જો આમ પોચો પોચો બેડ છે અને બેહવાનું સિટિંગ એરિયા છે અહીંયા. અને આ કુલર આપી દીધો છે મસ્ત મજાનો. આ રીસો છે ભાઈ, જોઈ લો કેવો રૂપાળો છોકરો છે મસ્ત મજાનો. અને this is bathroom ઇતના બડા ભાઈ, આવો કંઈક રૂમ છે. નાનું ભાડું છે અમારે ભાડું હાલો પછી કહીશ ત્યારે. આ રીતનું કંઈક ટેન્ટ છે અમારું. તો ફટાફટ હે ને અમારે જવાનું છે, વાટ જોવે છે અમારી, કેમલ સફારીમાં જવાનું છે. અને સાંજે છે ને અહીંયા મુજરા ને એવું થાય છે એ તમને દેખાડે, પણ પહેલાં ગાયે ગા મારી વાંય વાંય તમે હાલ્યા હો. ક્યાં જવાનું છે? આપણે ઊંટ ઉપર બેહવા જવાનું છે. આ બધા હાંડિયા ને હાંડિયા પર બેહારવાના જો તૈયાર થાય છે. ફેસ વોશ લગાડે છે, સનસ્ક્રીન લગાડે છે.
એટલે આ ભાઈ સનસ્ક્રીન ઓલા ભાઈ.
આ જો આ બધા
હા, એવું દેખાડ.
આ બધા સનસ્ક્રીન લગાડે છે. આપણે કાંઈ લગાડવાનું થતું નથી કારણ કે નેચરલી નેચરલ. ઓહો ભાઈ, હાલતા થઈ ગયા છે ડેઝર્ટ સફારી કરવા. જો અમારી ગાડી આવી ગઈ છે, બધા ખડકાયા છે ઘેટા બકરાની ગોળ્યામ. અને હવે ડાયરેક્ટ મળવી યાર ઊંટ ઉપર. ઊંટ ઉપર અમારે બેન જ દેવાનો છે, બાકી આ બધા તો હાંડિયા છે જ તે. ઊંટ ઉપર ઊંટ ઉપર કાવા કાવા મરાવે બાપા, ઉભું રાખો ભાઈ. પહોંચી ગયા છે આપણી જીપ અહીં જો રાખી દીધી છે પાર્કિંગમાં. અને આ બધા અમે જો રણની મંજાલે છે. બસ થોડીક જ વારમાં સનસેટ થવામાં છે ને પછી આપણે હે ને કેમલ ઉપર બેહવાનું છે. નાની એમથી જીપ રહીને જો એની ઉપર બેહવું હોય ને તો અલગથી એને સાડા આઠસો રૂપિયા થાય, પણ આપણને એવો કાંઈ શોખ છે. ટાઈમ તો હવે હે ને આ બે હાંડિયાને ઊંટ ઉપર બેહારવાના છે. જો આ બે હાંડિયાને. હાલો એ હું લેવા હાચું હે મૂકું કાકા?
એવું ના મેકતા વિડીયોમાં.
કા કાકા હાચું હે ને? હાચું, હા પાડો, સાચું બોલો હો યાર, કાકાને ખબર છે. હાલો ભાઈ બેહો. આ ઊંટ રહ્યો ને મને ક્યારનું કે કે આમાં બે જાવ, આમાં બે જાવ. કા હાસુ કે ને? જો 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 જો, હા પાડે હે. હુર્ર હુર્ર, જો જો જો, લ્યા આ હાંડિયા ઉપર હાંડિયા બેહી ગયા હવે. હાલો જવા દ્યો બોટાદ બાજુ, જવા દ્યો બોટાદ બાજુ, જવા દ્યો બોટાદ બાજુ. ભગાઓ કાકા ઇસકો,
કાકા ये पैर मार रहा है.
ભગાઓ ભગાઓ, મક્ખી ઉડા રહે ને, મક્ખી ઉડા રહા હે. ભગાઓ કાકા ઇસકો, ભગાઓ. હુર્રા આ ઉ ભાગો ભાગો ભગાઓ કાકા, ભગાઓ ઇસકો, इसको भगाओ. अरे थार आ रही है इसको, रुक जाओ काका, हाफ गए है.
भगा दे भगा दे।
होकरा है बड़ा આ કાર્યો માખી ઉડાડે હે. હુર્ર આ ઉ. ઉતર્યા ઉતર્યા હાંડિયા ઉપરથી, હાંડિયા ઉતરવાના હવે. હાલો હાલો,
ભાઈ ભાઈ ભાઈ, મજા આવી ગઈ હો.
<laughs> अभी मैं बाकी हूँ.
हाँ, आपको उसमें बैठाने
किसमें? अरे वो तो दुबला है, इसमें ले जाओ ना. नहीं नहीं भागा तो मैं वापस जाऊंगा.
हाँ, इसमें बैठ जाता हूँ मैं. हाँ, ये भागेगा. ચલો ભાઈ, આપણે આમાં બેહવાનું. અમે ભી બે ગયા હે હાંડિયા ઉપર ભાઈ. અમારા હાંડિયા ચલ રહા હે ટોક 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 ટોક. અહીંયા હે ને પકડી રાખવાનું, નકર આ ગમે ના મજો વ્યુ જાય છે. આ હાંડિયું હે મારું, એમ તો સારું હે, વજન ખમી શકે એવું હે ભાઈ, મજા આવે એવું હે. જો આમ સન સેટ થાય છે, સનરાઈઝ કહેવાય, સેટ થાય, કાંઈ મજા બધું મિક્સ થઈ જાય હે અને ભાઈ અતિ આનંદ આવે.
इधर से घुमाना इधर
હા, ઘુમાવ, ઇધર ઇધર સે ઘુમાવ, ઇધર સે.
इधर इधर से उधर नहीं, इधर इधर उधर आंकड़ा है, आंकड़ा लग गया
હા હા, ઘુમાવ ઘુમાવ. આંકડા નહીં લગતા યાર, ઘુમાવના કાકા યાર.
उधर ऊपर से।
હબીબી
हाँ बैठो, रेस कराऊं?
નહીં નહીં, રેસ નથી કરાવ.
ફોટો પાડ જાય, ફોટો આવ્યો જ નહીં.
માલ કેમ છે? ધતિંગ કરવા બધા બંધ. હવે હવે ગાયે ગા હે ને બે જ આવી. આમાં જીપ્સી આવી ગઈ છે અમારી, અંધારું થી માંડ માંડ આવી અહીંયા, બહુ બે હાર્યા. હવે બે જ આવી અને ખસકાવી ભાઈ. આપણું સ્ટે હતું અહીંયા ટેન્ટે અને ગાયે ગા હોઈ જ આવી, કારણ કે થાકી રહ્યો. આમ તો હોવા નથી એટલે ઓલો ડિસ્કો કરી જોવાનો. હવે કઈ પ્રોગ્રામ હે ત્યારે તમે આનંદ માણી લો ઘરે બેઠા બેઠા. કદાચ તમે રાજસ્થાન આવો કે ન આવો, પણ હું તમને દેખાડી દઉં. જોવો ભાઈ, હાજરી વાળો કરવા આપણે બે ગયા છે ને ભાઈ. જમવામાં છે દાળ બાટી, ભાત, મનીર, પનીર, પછી આ ઢોકળી, આ ડુંગળી, આ ગોળ, આ બાટી, આ ડુંગળી, આ શું છે, લીંબુ છે. આ બધા હે ને ભાઈ મજા લે છે. આ તે આ તો પહેલી વાર ખાઈ છે, આમ કોઈ જિંદગીમાં જોયું ન હોય કાંઈ તમે. તો ગાય ગાય મેં ખાઈ લેવી ને આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. કાલે મળીએ નવા વ્લોગ સાથે. કાલ ક્યાં જવી અમને ખબર નથી ભાઈ, ક્યાં જવાના એવી તો તમને ખબર છે ને તમારે શું કરવાનું હોય, સબસ્ક્રાઈબ કરવાનું હોય. હું ખાઈ લઉં તો ગાય ગાઓ.